ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં 78માં સ્વાતંત્ર્ય દિનની હર્ષભેર ઉજવણી કરાઈ છે. ત્યારે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં કરાઈ છે ઉજવણી. ત્યારે તિરંગો લહેરાવીને કેબિનેટ મંત્રીએ આપી રાષ્ટ્રધ્વજને સલામી. ત્યારે ખુલ્લી જીપમાં બેસીને કેબિનેટ મંત્રીએ અભિવાદન ઝીલ્યું. ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા, કોડીનાર ધારાસભ્ય પણ રહ્યા ઉજવણીમાં હાજર. ત્યારે જિલ્લા પંચાયત અને પાલિકાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પોલીસ તંત્ર દ્વારા પરેડનું પણ કરાયું હતું આયોજન. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પણ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ગીર સોમનાથ જિલ્લામાં ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં 78મો સ્વાતંત્ર્ય દિવસ ઉજવાયો. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં 78માં સ્વાતંત્ર્ય દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી, જેમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તેમની ઉપસ્થિતિમાં તિરંગો લહેરાવીને ઉજવણી કરવામાં આવી. તો કેબિનેટ મંત્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી છે. ત્યારે ખુલ્લી જીપમાં બેસીને કેબિનેટ મંત્રીએ અભિવાદન ઝીલ્યું હતું. ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા ઉપરાંત કોડીનાર ધારાસભ્ય પણ આ ઉજવણીમાં રહ્યા છે હાજર. ત્યારે જિલ્લા પંચાયત અને પાલિકાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પોલીસ તંત્ર દ્વારા પરેડનું પણ આયોજન કરાયું છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા.